દેવી, આમંત્રણ વગર ન જવાય. હા, અને કઈ કઈ જગ્યાએ વગર આમંત્રણે જવું એ મને ને તમને રામાયણ શીખવે છે. થોડીક ધ્યાનથી કથાને સાંભળો બાપ. એવી અમુક જગ્યા છે જ્યાં આમંત્રણની રાહ ન જોવી. એમાં પહેલું છે, મિત્રના ઘરે કોઈ પ્રસંગ હોય અને શરત ચૂકથી પત્રિકા આપતા ભૂલી ગયા હોય તો એ મિત્રના ઘરે આપણે વગર આમંત્રણે વયું જવું. મિત્રના ઘરે આમંત્રણની રાહ જોવાની ન હોય સાહેબ. બીજું છે પ્રભુ ઈશ્વરને કેન્દ્રમાં રાખી અને જે પ્રસંગ થતો હોય ત્યાં છે ને વગર આમંત્રણે વયું જાવ, ત્યાં આમંત્રણની રાહ ન જોવી. સાતમ આઠમ હોય, ગોકુળ આઠમ હોય, રામનવમી હોય, ગુરુ પૂનમ હોય, સત્યનારાયણ ભગવાનની કથા હોય, અરે આવી રામ કથાઓ હોય ને આમંત્રણની રાહ ન જોવી. ઘણા ઘણા તો હજી બેઠા, અમારે ક્યાં પત્રિકા છે? અરે ભાઈ, પૂરી થઈ જશે કથા. ઈશ્વરને ઉપલક્ષની અંદર લઈ હા અને કોઈ કાર્યક્રમ થતો હોય ત્યાં રાહ ન જોવી. ત્રીજી વસ્તુ છે કે વ્યવસ્થા ખાતર દીકરો પિતાથી નોખો રહેતો હોય હા અને પિતાના ઘરે કંઈક માંગલિક પ્રસંગ હોય એવા દીકરાઓએ આમંત્રણની રાહ ન જોવી, પોગી જવું. અને ચોથી વસ્તુ છે મેરે ભાઈ બહેન, તમારા ગુરુ, ગુરુના આશ્રમમાં કોઈ કાર્યક્રમ હોય, ધાર્મિક કાર્યક્રમ હોય તો ત્યાં આમંત્રણની રાહ ન જોવી. પત્રિકા આવે તો જાય એમ નહીં, ત્યાં પોગી જવાય, આનંદ કરી લેવાય ને સેવા કરી લેવાય. સાહેબ, તમને બધાને હું લાખ લાખ ધન્યવાદ આપું છું કે ગુરુ ગોદડિયાની સાથે તમે જોડાયેલા છો અને તમારા ગુરુના ઘરે આવડું મોટું સુંદર મજાનું રામકથાનું આયોજન છે અને ખભે ખભો મિલાવી અને તન મન ધનથી તમે સેવા કરો. લાખ લાખ ધન્યવાદ છે બાપ તમને. જય હો, જય હો. આવું જ્યારે કીધું કે વગર આમંત્રણે જવાય, હા, અને ત્યારે ભગવાન શિવજી કીધું કે દેવી, ત્યાં જઈને જો વિરોધ થતો હોય ને, આ ચાર જગ્યાએ પણ જઈને વિરોધ જ જો થવા તો ન જવું.